મારું સ્વાગત છે મારી ચેનલ શ્રી હરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું ખાટા વડા. સાતમ સ્પેશિયલ રેસીપી છે આ, જરૂરથી ટ્રાય કરજો. ખાટા વડા બનાવવા માટે સૌ પ્રથમ હું અહીંયા એક વાટકી ભરી અને જારનો લોટ લઈ રહી છું. તમે કોઈ પણ એક વાટકીનું માપ લઈ શકો છો. એ જ વાટકીને મેં અડધી ભરી અને ઘઉંનો કકરો લોટ લઈ લીધો છે. ત્યારબાદ એ જ વાટકીમાં મેં દહીં લીધું છે, થોડુંક અધૂરું રાખ્યું છે વાટકીને મેં. ત્યારબાદ દહીંને થોડીક ચલાવી લઈશું. હવે હું એ જ વાટકીની અંદર ગરમ પાણી લઈ અને અડધી વાટકી ગરમ પાણીની આમાં એડ કરી દઈ રહી છું. ગરમ પાણી એડ કરવાનું છે જેનાથી આપણો આથો જલ્દી આવી જાય. ગરમ પાણી એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી અને ચારથી પાંચ કલાક માટે રેસ્ટ કરવા માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે એક ચમચી તુવેરની દાળ અને એક ચમચી અડદની દાળ અને તેની અંદર જે આપણું ગરમ પાણી વધ્યું હતું એ જ એડ કરી અને તેને પણ આપણે પલળવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો આપણો આથો સરસ રીતે આવી ગયો છે ચાર કલાક બાદ. ત્યારબાદ આમાં હું લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી રહી છું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા સારી રીતે આપણા મિશ્રણની અંદર મિક્સ થઈ જાય તેની આપણે ખાસ ધ્યાન રાખવી. ત્યારબાદ આ પલળેલી દાળ છે તેને આપણે મિક્સરમાં એક જ વખત ગ્રાઇન્ડ કરવાની છે. એને પણ આપણે આપણા મિશ્રણની અંદર એડ કરી દઈશું. ધ્યાન રાખવાની છે, દાળને ફાઇન નથી પીસી લેવાની. દાળ એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે એક કડાઈની અંદર તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર આપણા વડા મૂકતા જઈશું. તમે જોઈ શકો છો વડું નથી તો આપણું વડાનું જે મિશ્રણ છે એ બહુ ઢીલું પણ નથી અને બહુ કઠણ પણ નથી. જો કઠણ હશે તો આપણા વડા ગળામાં અટકશે અને જો ઢીલું હશે તો તે હાથમાંથી પડી જશે, આપણાથી વડા નહીં મુકાય. તેની આપણે ખાસ ધ્યાન રાખવાની છે. તમે જોઈ શકો છો એક એક કરતાં હું બધા જ વડાને તરી રહી છું.
તેલમાં વડાને મૂકવાના તરત જ તમે જોઈ શકો છો કેવા ઉપર આવી જાય છે, એટલે આપણો આથો સારો આવ્યો છે. કેવા સરસ ફૂલેલા ફૂલેલા ખાટા વડા બની રહ્યા છે. આપણે બંને તરફથી સારી રીતે તેને તળી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તરી લેવાના છે. આપણા સાતમ સ્પેશિયલ ખાટા વડા તરાઈ અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા સાતમ સ્પેશિયલ ખાટા વડા બનીને તૈયાર છે.
આપણા વડા અંદરથી કેવા સરસ જાળીદાર અને સ્પંજી બની અને તૈયાર થઈ ગયા છે. આજ માટે આટલું જ. ફરી મળીએ બીજી રેસીપી સાથે.